VADODARA ખાતે સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ GUJARAT દ્વારા યંગ ટેલેન્ટ પસંદગી પ્રક્રિયાનું આયોજન કરવામાં આવ્યું હતું. GUJARAT રાજ્યના રમતગમત અને યુવા સાંસ્કૃતિક વિભાગ દ્વારા કાર્યરત સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ GUJARAT દ્વારા રમતગમત પ્રશિક્ષણ કેન્દ્ર VADODARAના સહયોગથી યંગ ટેલેન્ટ પસંદ પ્રક્રિયાનું આયોજન કરવામાં આવ્યું હતું. તાજેતરમાં આયોજિત થયેલ ખેલ મહાકુંભની વિવિધ સ્પર્ધાઓમાંથી યંગ ટેલેન્ટેડ એટલે કે નવથી દસ વર્ષના રમતગમતના રુચિ ધરાવતા બાળકોની પસંદગી VADODARA ખાતેથી કરવામાં આવી હતી. કુલ મળીને બસો સાહીઠથી વધારે યંગ ટેલેન્ટેડ બાળકોની આ પસંદગી પ્રક્રિયામાં ભાગ લેવાનો અવસર મળ્યો હતો. આજ રોજ VADODARA શહેર અને જિલ્લાની બહેનોની પસંદગી પ્રક્રિયા માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે આયોજિત કરવામાં આવી હતી, જેમાં ત્રીસ મીટર દોડ, standing vertical jump, medicine ball throw, standing ball jump, આઠસો મીટર દોડ, શટલ રન સાથેના માપદંડ ઉપર બહેનોનો ટેલેન્ટ ટેસ્ટ લેવામાં આવ્યો હતો. કુલ મળીને એકસો વીસથી વધુ યંગ ટેલેન્ટેડ બાળકીઓને આજ રોજ આ ટેસ્ટમાં ભાગ લીધો હતો, જે બાદ તમામ પરિણામો ગાંધીનગર ખાતે સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ GUJARATમાં મોકલવામાં આવનાર છે. યંગ ટેલેન્ટ પસંદગી પ્રક્રિયામાં બાર માર્ચના રોજ ભાઈઓનો ટેસ્ટ આયોજિત કરવામાં આવનાર છે. આજ રોજ આયોજિત થયેલા યંગ ટેલેન્ટ પસંદગી પ્રક્રિયા વિશે જિલ્લા રમતગમત વિકાસ અધિકારી વિસ્મય વ્યાસ દ્વારા વધુ માહિતી આપવામાં આવી હતી. આ પસંદગી પ્રક્રિયામાં શિનોર, સાવલી, પાદરા, ડભોઈ, કરજણ, વાઘોડિયા તેમજ VADODARA શહેર જિલ્લાની આશાસ્પદ ખેલાડી બાળકીઓ ઉપસ્થિત રહી હતી.
રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓનો વિભાગ, ગાંધીનગર અ, દ્વારા સંચાલિત સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ GUJARAT અંતર્ગત અ, જિલ્લા રમત પ્રશિક્ષણ કેન્દ્ર VADODARA, જિલ્લા રમત વિકાસ અધિકારીની કચેરી દ્વારા અગિયાર તારીખ અને બાર તારીખના રોજ માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે અ, ભાઈઓ અને બહેનો અંડર નાઇન અને અંડર ઇલેવનની શારીરિક કસોટી અ, ની અ, કસોટી યોજવામાં આવેલ છે, જેમાં ઉત્તીર્ણ થશે એ ખેલાડીઓ રાજ્ય કક્ષાની કસોટીમાં ભાગ લેશે અને એમાં જે સારું પ્રદર્શન કરશે એ લોકોને જિલ્લા કક્ષા સ્પોર્ટ્સ સ્કૂલમાં.